નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું upesh modi Om Education Unjha આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈએ છીએ dhoran નવ વિજ્ઞાન સ્વાધ્યાય પોથી પ્રકરણ નંબર બે, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, એનું સોલ્યુશન. તો શરૂઆતની અંદર જ અહીંયા કહ્યું છે, ચાલો યાદ કરી લઈએ. એમાં છે, તમે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદો છો, યાદી બનાવો. તો સામાન્ય રીતે આપણે બજારમાંથી દૂધ, તેલ, અનાજ, લોટ, શાકભાજી, ખાંડ, મધ, ઘી વગેરે વસ્તુઓ ખરીદીએ છીએ. શું આ બધી વસ્તુઓ શુદ્ધ છે? તમે કેવી રીતે નક્કી કરી શકો છો? તો ભૌતિક રીતે વસ્તુના રંગ, ગંધ અને ઘનતાના આધારે શુદ્ધતા જાણી શકાય છે. ત્યાર પછી આપણને અહીંયા પાંચમા મુદ્દાની અંદર કહ્યું છે, તમે લીંબુ શરબત બનાવવા કયા કયા પદાર્થોનો ઉપયોગ કરશો? તો લીંબુ શરબત બનાવવા માટે પાણી, લીંબુ, ખોડ અથવા ગોળ, મીઠું, જીરું પાવડર, ફુદીનો, બરફ વગેરે પદાર્થનો ઉપયોગ કરીશું. ત્યાર પછી સાતમા નંબરના મુદ્દાની અંદર આપણને પૂછ્યું છે, હવા એ વાયુઓનું મિશ્રણ છે, શું તમે તેમાં રહેલા વાયુઓને ઓળખો છો તે જણાવો. તો હવાની અંદર નાઇટ્રોજન ઇઠ્ઠોતેર ટકા, ઓક્સિજન એકવીસ ટકા, એટલે કે મુખ્ય બે ઘટકો. ત્યાર પછી આર્ગોન ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા, carbon dioxide zero point zero ચાર ટકા વગેરે વાયુઓ રહેલા છે. હવે આપણે જોઈએ પ્રશ્નો. સૌથી પહેલા મુદ્દો બે પોઈન્ટ એક આપણા વિજ્ઞાનનો મિશ્રણ શું છે, એનો પ્રશ્ન નંબર એક, નીચે આપેલ વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નંબર એક, નીચેનામાંથી કયું વિષમાંગ દ્રાવણ છે? તો આપણે લખીએ સોડા વોટર, વિકલ્પ બી. નંબર બે, કેવા મિશ્રણમાં ભૌતિક રીતે મિશ્રણના દરેક ઘટકો જુદા જુદા જોવા મળે છે? વિષમાંગ મિશ્રણ. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર ત્રણ, મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થોનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી છે, તો ખોટું છે. નંબર ચાર, પાણી એ સંયોજન છે, હવા એ મિશ્રણ છે, સાચું. નંબર પાંચ, પાણી અને કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોર નું દ્રાવણ સમાંગ મિશ્રણ છે, સાચું. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. પેટા પ્રશ્ન નંબર છ, હવા એ વાયુમય અવસ્થાનું ખાલી જગ્યા મિશ્રણ છે, સમાંગ મિશ્રણ. નંબર સાત, ખાલી જગ્યામાં મિશ્ર થયેલા પદાર્થો પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે, મિશ્રણ. પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. એમાં પ્રશ્ન નંબર આઠ, સમાંગ મિશ્રણ તો આયોડિન અને આલ્કોહોલનું મિશ્રણ. અરે સોરી, સમાંગ મિશ્રણની અંદર આવશે મીઠું અને સલ્ફર, એટલે કે નંબર બી. ત્યાર પછી નંબર બે વિસમાંગ મિશ્રણ તો આયોડિન અને આલ્કોહોલ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના દરેક પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન નંબર નવ, દરિયાના પાણીને તમે કેવું મિશ્રણ કહેશો? દરિયાનું પાણી એક વિસમાંગ મિશ્રણ છે. નંબર દસ, વ્યાખ્યા આપો. મિશ્રણ બે કે વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. નંબર છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન અગિયાર, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? આપેલ પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે માપવામાં આવે છે. જો તે સો ડિગ્રી સેલ્સિયસ મળે તો આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે. પ્રશ્ન નંબર બાર, નીચે દર્શાવેલ દરેકને સમાંગ અને વિસમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો સોડા વોટર સમાંગ મિશ્રણ, લાકડું વિસમાંગ મિશ્રણ, હવા સમાંગ મિશ્રણ, જમીન વિસમાંગ, વિનેગર સમાંગ, ગારેલી ચા સમાંગ મિશ્રણ. પ્રશ્ન નંબર તેર, પાણી અને મીઠાનું મિશ્રણ, લીંબુ અને લોખંડના વહેરનું મિશ્રણ કેવા પ્રકારના મિશ્રણ છે? દરેકનો એક એક ગુણધર્મ જણાવો. તો પાણી અને મીઠાનું મિશ્રણ સમાંગ મિશ્રણ છે અને એનો ગુણધર્મ, આ મિશ્રણના ઘટકો એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય છે, જેથી મિશ્રણનું બંધારણ અને ગુણધર્મો સમગ્ર મિશ્રણમાં એક સમાન હોય છે. બીજા નંબરે મીઠું અને લોખંડના વહેરનું મિશ્રણ વિસમાંગ મિશ્રણ છે. ગુણધર્મ, આ મિશ્રણના ઘટકો એકબીજામાં સંપૂર્ણ ભળતા નથી. પ્રશ્ન નંબર ચૌદ, દરિયાનું પાણી સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ બંનેમાં વર્ગીકૃત કરાય છે, સમજાવો. દરિયાના પાણીને નજીકથી જોતા તેમાં ઓગળેલ ક્ષાર અને વાયુઓ સંપૂર્ણ રીતે પાણીમાં ભળી ગયેલા હોય છે, તેથી તે સમાંગ મિશ્રણ છે. વળી દરિયાના પાણીમાં રેત, શેવાળ, કાંપ જેવા પદાર્થો સંપૂર્ણપણે ભરેલા નથી, તેથી તે વિસમાંગ મિશ્રણ પણ છે.
પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેટા પ્રશ્ન નંબર પંદર, મિશ્રણ શું છે? મિશ્રણના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. મિશ્રણના પ્રકારો નીચે મુજબ છે. સમાંગ મિશ્રણ એટલે કે એનું ઉદાહરણ છે મીઠાનું દ્રાવણ, અને એની સમજૂતીમાં જોઈએ તે એક સમાન સંઘટન ધરાવે છે. વિસમાંગ મિશ્રણ તો પાણી અને તેલનું મિશ્રણ એક સમાન સંઘટન ધરાવતું નથી, તેના ભાગો ભૌતિક રીતે અલગ હોય છે. ત્યાર પછી મુદ્દા નંબર ટુ પોઈન્ટ ટુ, દ્રાવણ શું છે? એમાં પહેલો પ્રશ્ન જોઈએ ખાલી જગ્યાઓમાં. દસની માઇનસ નવ મીટર બરાબર ખાલી જગ્યા નેનોમીટર, એક નેનોમીટર એટલે કે વિકલ્પ એ. નંબર સત્તર, મિલ્ક ઓફ મેગ્નેશિયા નીચેનામાંથી કયા કલીલનો પ્રકાર છે? નંબર ત્રણ, સોલ. સલ્ફર અને કાર્બન ડાયોક્સાઇડનું મિશ્રણ વિસમાંગ અને ટિન્ડલ અસર દર્શાવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, દ્રાવણની સાંદ્રતા દર્શાવવા માટે દ્રાવણની દર કદથી ટકાવારી નીચેનામાંથી શાના દ્વારા દર્શાવાય? દર કદ એટલે કે પદાર્થ દ્રાવ્યનું દર ભાગ્યા દ્રાવણનું કદ ગુણ્યા સો. પ્રશ્ન નંબર વીસ, જે દ્રાવણના કણો નરી આંખે જોઈ શકાય છે તેને કેવું દ્રાવણ કહે છે? નિલંબિત દ્રાવણ, વિકલ્પ સી. પ્રશ્ન એકવીસ, ટિંચર આયોડિનના દ્રાવણમાં દ્રાવ્ય અને દ્રાવક કયા કયા છે? તો વિકલ્પ એ, દ્રાવક તરીકે આલ્કોહોલ અને દ્રાવ્ય તરીકે આયોડિન. પ્રશ્ન નંબર બાવીસ, દૂધ એ ઇમલ્સન છે જેમાં પરિક્ષેપિત કલા પ્રવાહી છે, જ્યારે પરિક્ષેપિત માધ્યમ ખાલી જગ્યા છે, તો પરિક્ષેપિત માધ્યમ તરીકે પ્રવાહી. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ત્રેવીસ, દ્રાવણમાં જે ઘટક કણની માત્રા પ્રમાણમાં ઓછી હોય છે તેને દ્રાવક કહે છે. ખોટું, એને દ્રાવ્ય કહેવાય. પ્રશ્ન નંબર ચોવીસ, હવાના બે મુખ્ય ઘટકો ઓક્સિજન અને નાઇટ્રોજન છે. સાચું. પચીસ, રંગીન જેમસ્ટોન એટલે કે રત્ન પથ્થર એ ઇમલ્સન છે. ખોટું. છવ્વીસ, કોપર સલ્ફેટ દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવતું નથી. પાણી અને દૂધનું મિશ્રણ ટિન્ડલ અસર દર્શાવે છે. સાચું.
ત્યાર પછી નંબર ત્રણ, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. સત્યાવીસ, કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રાવ્ય ઓગળી ન શકે તો તેને ખાલી જગ્યા દ્રાવણ કહે છે. સંતૃપ્ત દ્રાવણ. પ્રશ્ન અઠ્યાવીસ, નિલંબન ખાલી જગ્યા મિશ્રણ છે. વિસમાંગ. ઓગણત્રીસ, ટિન્ડલ અસર ખાલી જગ્યામાં જોવા મળે છે. કલીલમાં. ત્રીસ, દૂધમાંથી માખણ ખાલી જગ્યા પદ્ધતિ વડે અલગ કરી શકાય છે. સેન્ટ્રીફ્યુગેશન. ચાર, જોડકા જોડો. નંબર એક, એરોસોલ તો ધુમાડો એટલે કે વિકલ્પ સી. ફીણ તો સેવિંગ ફોમ એટલે કે વિકલ્પ એ. નંબર ત્રણ, ઇમલ્સન તો દૂધ એટલે કે વિકલ્પ ડી. નંબર ચાર, જેલ, જેલ એટલે માખણ, વિકલ્પ બી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. સોડા વોટરમાં દ્રાવ્ય અને દ્રાવક તરીકે શું હોય છે? સોડા વોટરમાં દ્રાવક તરીકે પાણી હોય છે અને દ્રાવ્ય તરીકે કાર્બન ડાયોક્સાઇડ વાયુ એટલે કે સીઓ ટુ હોય છે. પ્રશ્ન નંબર તેત્રીસ, દ્રાવણમાં ઘટક કણો તરીકે શું હોય છે? દ્રાવણમાં ઘટક કણો તરીકે બે મુખ્ય ઘટકો હોય છે, દ્રાવક અને દ્રાવ્ય, બંને ભેગા થઈ દ્રાવણ બને. પ્રશ્ન નંબર ચોવીસ, સમજાવો સાચું દ્રાવણ. તો સાચું દ્રાવણ એ બે અથવા વધુ પદાર્થોનું સમાંગ મિશ્રણ છે, જેમાં દ્રાવ્યના કણો સંપૂર્ણપણે દ્રાવકમાં ઓગળી જાય છે અને એકરૂપ રીતે ફેલાયેલા હોય છે. પાંત્રીસ, સો મિલીલીટર પાણીમાં દસ millilitre H two S O four ઓગાળવામાં આવે તો એચ ટુ એસઓ ફોરની સાંદ્રતા કેટલી થાય? તો અહીંયા દ્રાવક વત્તા દ્રાવ્ય એટલે કે દ્રાવણનું કદ બને છે સો વત્તા દસ એટલે કે એકસો ને દસ એમએલ. દ્રાવણની સાંદ્રતા ટકાવારીમાં વોલ્યુમ બાય વોલ્યુમમાં આપણે જોઈએ તો દ્રાવ્યનું કદ ભાગ્યા દ્રાવણનું કદ ગુણ્યા સો, એટલે કે દ્રાવ્યનું કદ સો એમએલ ભાગ્યા એકસો દસ ગુણ્યા સો, એટલે સાદુરૂપ આપીએ તો સો ભાગ્યા અગિયાર એટલે કે નવ પોઈન્ટ જીરો નવ ટકા સાંદ્રતા થાય. પ્રશ્ન નંબર છત્રીસ, પ્યુમાઇસ એટલે કે દરિયાઈ પથ્થર નો કલીલ પ્રકાર, પરિક્ષેપિત કણ અને પરિક્ષેપણ માધ્યમ જણાવો. તો પ્યુમાઇસના પથ્થરનો કલીલ પ્રકાર જોઈએ તો ઘન સોલ, પરિક્ષેપિત કલા, વાયુ અને પરિક્ષેપણ માધ્યમ ઘન છે.
પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. સાડત્રીસ, સમજાવો કે શા માટે નિલંબનમાં રહેલા કણો દ્રાવણના તળિયે બેસી જાય છે, જ્યારે દલીલમાં સોરી જ્યારે કલીલમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસતા નથી? તો જવાબની અંદર નિલંબન એ વિષમાંગ મિશ્રણ છે, જેમાં દ્રાવ્યના કણોનું કદ ખૂબ જ મોટું એટલે કે સો નેનોમીટરથી મોટું હોય છે, જેથી તેઓ ગુરુત્વાકર્ષણ બળને કારણે પાત્રના તળિયે બેસી જાય છે. કલીલમાં કણોનું કદ ખૂબ નાનું એટલે કે એકથી સો નેનોમીટર હોય છે. આ કણો પ્રવાહીના અણુઓ સામે સતત અથડાય છે, જેથી કણો સતત તરતા રહે છે, તળિયે બેસતા નથી. પ્રશ્ન નંબર આડત્રીસ, ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ એ કયા પ્રકારનું દ્રાવણ છે? તેના બે ગુણધર્મો જણાવો. આ દ્રાવણ અસ્થાયી દ્રાવણ છે. જો તેને થોડા સમય સુધી ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો ચૂનાના પથ્થરના કણો પાત્રના તળિયે બેસી જાય છે. આ કણોને નરી આંખે જોઈ શકાય છે અને તેમાંથી પસાર થતો પ્રકાશ ફેલાય છે, જેના કારણે ટિન્ડલ અસર જોવા મળે છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહે છે? સંતૃપ્ત દ્રાવણ નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. અસંતૃપ્ત દ્રાવણ જે દ્રાવણમાં દ્રાવ્યની માત્રા સંતૃપ્ત સ્તર કરતા ઓછી હોય તો તેવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. સાતમાની અંદર ચાલીસમો પ્રશ્ન છે. આકૃતિ આપેલી છે અને કહ્યું છે કઈ અસર દર્શાવે છે, ઓળખી તેના વિશે ટૂંક નોંધ લખો. તો આ આકૃતિ ટિન્ડલ અસર દર્શાવે છે. હવે ટિન્ડલ અસર વિશે આપણે ટૂંકમાં નોંધ લખીએ. ટિન્ડલ અસર, કલીલ કણોનું કદ નાનું હોવાથી તેને આપણે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર કરવામાં આવે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે. આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત થાય છે. આ અસરને ટિન્ડલ અસર કહે છે. વાતાવરણમાં રહેલા રજકણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય છે.
પ્રશ્ન નંબર એકતાલીસ, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગાળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગારણ અને અવક્ષેપ જેવા શબ્દોનો ઉપયોગ એની અંદર કરવાનો છે. તો આપણે રીત લખીએ. એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. અડધી ચમચી ચાની ભૂકી પાણીમાં ઉમેરો, જે અદ્રાવ્ય છે. દ્રાવણમાં દૂધ ઉમેરી ગરમ કરો. દૂધ દ્રાવણમાં સુદ્રાવ્ય છે. ચાને ગાળતા અદ્રાવ્ય પદાર્થ ગરણીમાં રહેશે અને કપમાં ચા આવશે, જેને આપણે અવક્ષેપ કહીએ છીએ. પ્રશ્ન બેતાલીસ, કલીલ દ્રાવણ એટલે શું? કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો. તો લખીએ જવાબ. જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ એ દ્રાવકમાં વિક્ષેપિત અવસ્થામાં તરતા હોય છે તેવા દ્રાવણને કલીલમય દ્રાવણ કહે છે. ગુણધર્મો: કલીલ દ્રાવણ વિસમાંગ મિશ્રણ છે, જે દેખાવમાં સમાંગ મિશ્રણ લાગે છે. કલીલ દ્રણો કણો દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય છે. કલીલમાંથી દ્રાવ્ય પદાર્થને ગારણથી અલગ કરી શકાતો નથી, જો કે અલ્ટ્રા સેન્ટ્રીફ્યુજ જેવા સાધનની મદદથી અલગ કરી શકાય છે. તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા સિવાય રાખી મૂકતા કણો નીચે બેસતા નથી. મુદ્દા નંબર બે પોઈન્ટ ત્રણ, ભૌતિક અને રાસાયણિક ફેરફારો. એમાં પ્રશ્ન નંબર તેતાલીસ, નીચેનામાંથી કયા ભૌતિક ફેરફારો છે? તો વિકલ્પ બી, એની અંદર ત્રણ આપેલા છે. એક તો લોખંડ ધાતુનું પીગળવું, લોખંડના સળિયાને વારવો અને લોખંડમાંથી તાર ખેંચવા. લોખંડને કાટ લાગવો એ રાસાયણિક ફેરફાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ચુમ્માલીસ, રાસાયણિક ફેરફાર દ્રવ્યના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર લાવે છે, તો વિધાન સાચું. પિસ્તાલીસ, મીણબત્તી સળગાવવાની ક્રિયા દરમિયાન ભૌતિક અને રાસાયણિક એમ બંને ફેરફાર થાય છે, સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોને સાચું બનાવવા ખાલી જગ્યા પૂરો. છેતાલીસ, તિજોરીને કાટ લાગવો એ ખાલી જગ્યા પ્રકારનો ફેરફાર છે, તો રાસાયણિક ફેરફાર. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. સુડતાલીસ, વૃક્ષો કાપવા અને ફળનું પાકવું એ કેવા પ્રકારનો ફેરફાર છે? બંનેનો એક એક તફાવત લખો. તો વૃક્ષોને કાપવા એ ભૌતિક ફેરફાર અને ફળોનું પાકવું એ રાસાયણિક ફેરફાર, બંનેમાં તફાવત જોઈએ. વૃક્ષ કાપવાથી માત્ર સ્વરૂપ અને કદ બદલાય છે, જ્યારે ફળના પાકવાથી સ્વાદ, ગંધ, રંગ બદલાય છે. પ્રશ્ન નંબર બે પોઈન્ટ મુદ્દા નંબર બે પોઈન્ટ ચાર, શુદ્ધ પદાર્થના પ્રકાર કયા છે? એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલ વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પ્રશ્ન નંબર અડતાલીસ, સૌ પ્રથમ તત્વની ઉપયોગી વ્યાખ્યા પ્રતિપાદિત કરનાર વૈજ્ઞાનિકનું નામ જણાવો. તો રોબર્ટ બોયલ, એટલે કે વિકલ્પ બી. પિત્તળમાં ઝીંક અને કોપરનું પ્રમાણ અનુક્રમે કેટલું છે? ઝીંકનું પ્રમાણ ત્રીસ ટકા, કોપરનું પ્રમાણ સિત્તેર ટકા, એટલે કે વિકલ્પ નંબર એ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, સાચા કે ખોટા જણાવો. પેટા પ્રશ્ન નંબર અગિયાર, ગેલિયમ અને સીઝિયમ ત્રણસો ત્રણ કેલ્વિન તાપમાને પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે, સાચું. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એકાવન, જર્મેનિયમ એ ખાલી જગ્યા ધાતુ છે, તો જર્મેનિયમ એ અર્ધ ધાતુ છે, સુધારી દેજો. પ્રશ્ન નંબર બાવન, ખાલી જગ્યા એ એકમાત્ર ધાતુ છે કે જે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે, એટલે કે પારો, મર્ક્યુરી. પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. એમાં નંબર એક, તાંબુ અને ચાંદી તો શુદ્ધ ધાતુઓ છે, માટે વિકલ્પ સી. નંબર બે, હાઇડ્રોજન કાર્બન અધાતુ, વિકલ્પ એ. બોરોન સિલિકોન અર્ધ ધાતુ, માટે વિકલ્પ બી. પ્રશ્ન નંબર પાંચ, એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન નંબર ચોપન, સોનાના દાગીના બનાવવા માટે તેને ચાંદી અથવા તાંબા સાથે મિશ્ર કરવામાં આવે છે. આમાં સોનાનો કયો ગુણધર્મ ઈચ્છનીય છે? કારણ કે શુદ્ધ સોનું ખૂબ જ નરમ અને ઓછું ટકાઉ હોય છે. આમ દાગીના બનાવવા માટે તણાવપણું અને ટેપાવપણું ઈચ્છનીય ગુણધર્મ છે. તફાવત આપો મિશ્રણ અને સંયોજન. તો મિશ્રણની અંદર કહીએ, બે કે વધુ તત્વો કે સંયોજનો કોઈ પણ પ્રમાણમાં હોય છે. સંયોજન, બે કે વધુ તત્વો કે પદાર્થો રાસાયણિક રીતે જોડાયેલા હોય છે. મિશ્રણ, તેના ઘટકો ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાય છે. સંયોજન, તેના ઘટક તત્વોને માત્ર રાસાયણિક કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાથી અલગ કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છપ્પનમાં આપણને આકૃતિ આપેલી છે અને એ આકૃતિની અંદર જુદા જુદા પદાર્થો આપ્યા છે. એમાંથી તત્વ, મિશ્રણ અને સંયોજનની અંદર વર્ગીકરણ કરવાનું છે.
તો કોપર ઝેડએન, હીરો એચજી એટલે કે પારો, ઓક્સિજન વાયુ એટલે કે ઓ ટુ અને ફ્લોરિન વાયુ એટલે કે એફ ટુ, એને આપણે તત્વ કહીશું. ત્યાર પછી રેતી, રેતી એ મિશ્રણ છે અને બીજા નંબરે લાકડું, એ પણ મિશ્રણ. ત્યાર પછી સંયોજન, તો H two O, C A C O three, N A C L એ આવશે સંયોજનમાં. અહીં મિશ્રણમાં અહીં આવશે લાકડું. સત્તાવન, ધાતુ અને અધાતુના સામાન્ય ગુણધર્મોની ચર્ચા કરો. તો ગુણધર્મો જોઈએ. સર્વપ્રથમ ધાતુના. ધાતુઓ ચળકાટ ધરાવે છે, ઉષ્મા અને વિદ્યુતની સુવાહક હોય છે, તણાવપણું ટીપાઉપણું ધરાવે છે, ધાતુઓ રણકાર ધરાવે છે. અધાતુના ગુણધર્મ જોઈએ તો વિવિધ રંગ ધરાવે છે, વિદ્યુત અને ઉષ્માના અવાહક અથવા તો મંદવાહક હોય છે, તે અપર રૂપ ધરાવે છે, તણાવપણું કે ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવતા નથી. તો આ થઈ ગયું એનું સોલ્યુશન. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.